આ શબ્દ અખિલ બ્રહ્માંડના માલિકે આ શબ્દનો નાશ નથી, એટલે કીધું કે વચન હે વાર, વચન હે પાર, વચન હે ધંગધેરિયા, એક વચનમય શાન કર બતાવે વો સદગુરુ હમેરિયા. વચન એટલે કોઈ આકાશમાંથી પડતું નથી, વચન કોઈ પાતાળમાંથી નીકળતું નથી, વચન એટલે એક શબ્દ છે. આ શબ્દના જેને જેને પાલન કર્યા હોય ને બાપા, એની 3-3 લાખ રૂપિયા ફી થાય છે. આ હું બોલું ને એવા હાઈકોર્ટના વકીલ બોલે છે, 3 લાખ રૂપિયા લે. આ હું બોલે એવું કલાકારો બોલે છે, જેની ફીવું થાય છે. બાપા, અમારો કોઈ મૂલ નહીં, કેમ કે અમે એનું પાલન કર્યું નથી સાહેબ. અબી બોલ્યા ને અબી ફક, એની આ જગતમાં વાત નથી, પણ આ વચન ન વર્યો હોય સાહેબ, એટલે એને એવા ગુરુ કર્યા હોય. પણ મોરાર સાહેબ કે પણ રેડવું ક્યાં રેડવું? કે જ્યાં એવું ઠેકાણું હોય બાપુ. એટલે મોરાર સાહેબે કીધું કે આ આંબો અમર છે, કોક ભૂમિને ભાવે, આંબો અમર છે, કોક ભાવે. એ મોરાર કે જડ સોડા જોડાણી હશે, ત્યાં મોરલા હશે ને પણ ટહુકાર કરશે, એ હરી બાપા હરી, હા બાપા હા, મારો વિહામો. કેમ કે ઓલા મોરલા હતા, ઈ ભગતડા હોય જેને નામનો ઈશારો થઈ ગયો હોય બાપુ, એને પછી ત્યાં મોરલા મળે ટહુકાર કરવા. પણ પછી બગલા હોય ઈ ડોલે નહીં.